વિશ્રામી કલા વીજ સ્થિતિમાન અથવા તો તેને રેસ્ટિંગ પોટેન્શિયલ પણ કહે છે. જ્યારે ચેતાતંતુ વિશ્રામની સ્થિતિમાં હોય છે ત્યારે તેને વિશ્રામી કલા વીજ સ્થિતિમાન કહે છે. તો આ તબક્કામાં ચેતાતંતુ વિશ્રામ અવસ્થામાં હોય છે. તો જ્યારે ચેતાતંતુ વિશ્રામ અવસ્થામાં હોય છે ત્યારે ચેતાકોષમાં અંદરની સપાટીએ ઋણ વીજભાર હોય છે. ચેતાકોષની અંદરની બાજુએ ઋણ વીજભાર હોય છે, જ્યારે ચેતાકોષની બહારની બાજુએ ધન વીજભાર હોય છે. આ ઉપરાંત ચેતાકોષમાં પોટેશિયમ આયનનું ઊંચું પ્રમાણ હોય છે, જ્યારે બહારની બાજુએ સોડિયમ આયનનું પ્રમાણ ઊંચું હોય છે અથવા તો સંકેન્દ્રિત હોય છે. તો ચેતાકોષની અંદર પોટેશિયમ આયન સંકેન્દ્રિત હોય છે, જ્યારે બહારની બાજુએ એટલે કે ચેતાકોષની બહારની બાજુએ સોડિયમ આયન સંકેન્દ્રિત હોય છે. આવો વિશ્રામની અવસ્થામાં રહેલો ચેતાતંતુ તેને કહેવાય છે ધ્રુવીકૃત ચેતાતંતુ. અને આ સ્થિતિ માટે મુખ્યત્વે જવાબદાર છે સોડિયમ પોટેશિયમ પંપ. તો સોડિયમ પોટેશિયમ પંપને કારણે આ વિશ્રામી કલા વીજ સ્થિતિમાન જળવાઈ રહે છે અને આવા તંતુને ધ્રુવીકૃત તંતુ કહે છે કે જેમાં રસસ્તરમાં અથવા તો ચેતાકોષમાં અંદરની બાજુએ ઋણ વીજભાર હોય છે, ઉપરાંત પોટેશિયમ આયનનું ઊંચું પ્રમાણ હોય છે અથવા તો તે સંકેન્દ્રિત હોય છે, જ્યારે બહારની બાજુએ સોડિયમ આયનનું પ્રમાણ ઊંચું હોય છે અને તે બહારની બાજુએ સંકેન્દ્રિત હોય છે. આ ઉપરાંત ઋણ વીજભાર માટે ચેતાકોષોની અંદર આવેલા પ્રોટીન પણ જવાબદાર છે. તો આને વિશ્રામી કલા વીજ સ્થિતિમાન કહે છે કે જેમાં પોટેશિયમ આયન ચેતાકોષમાં અંદરની બાજુ વધુ હોય છે અને સોડિયમ આયનનું પ્રમાણ કોષની બહારની બાજુએ વધુ હોય છે. સક્રિય કલા વીજ સ્થિતિમાન અથવા તો ઉર્મિવેગનું નિર્માણ. આ માટેના મુખ્ય પરિબળો છે સ્પર્શ, વાસ, દબાણ, રાસાયણિક ફેરફાર વગેરે. અગાઉ જોયું તેમ જ્યારે વિશ્રામી સ્થિતિ હોય છે ત્યારની ચેતાકોષની અવસ્થા જોઈએ તો વિશ્રામી અવસ્થામાં ચેતાકોષમાં અંદરની બાજુ ઋણ વીજભાર હોય છે અને બહારની બાજુએ ધન વીજભાર હોય છે.
આ ઉપરાંત કોષમાં અંદરની બાજુ પોટેશિયમનું પ્રમાણ વધુ હોય છે અને બહાર સોડિયમનું પ્રમાણ વધુ હોય છે. હવે કોઈ પણ પ્રકારની ઉત્તેજના મળે ત્યારે ચેતાકોષોમાં તેના કોષરસ સ્તરમાં આવેલા આયન પંપો ઉપર અથવા તો આયન માર્ગ ઉપર અસર થાય છે. આવું જ એક આયન માર્ગ છે સોડિયમ આયન માર્ગ. આ આયન માર્ગ ખુલે છે અને તેને કારણે સોડિયમ આયનનું વહન બહારથી કોષમાં અંદરની બાજુએ થાય છે. આ માટેના કેટલાક જવાબદાર કારણો છે કે જેમાં પહેલું છે કોષની અંદરની બાજુએ સોડિયમ આયનનું ઓછું પ્રમાણ અને બીજું કારણ છે ઋણ વીજભારિત પ્રોટીન. તેને કારણે સોડિયમ આયન માર્ગ ખુલે છે અને સોડિયમના આયન કોષની બહારની બાજુએથી કોષ રસ સ્તર દ્વારા કોષની અંદર પ્રવેશે છે. આમ સોડિયમ આયનના વધુ પ્રમાણને કારણે ધીમે ધીમે કોષની અંદર ધન વીજભાર થવા માંડે છે અને જ્યારે આવો ધન વીજભાર સર્જાય ત્યારે આ પ્રક્રિયાને કહે છે વિધ્રુવીકરણ. તો વિધ્રુવીકરણને કારણે કોષની અંદર ધન વીજભાર સ્થાપિત થાય છે અને તેનું મુખ્ય કારણ છે સોડિયમ આયનનું અંદર પ્રવેશવું. આમ સોડિયમ આયનનો જથ્થો કોષરસની અંદરની બાજુએ વધુ થાય છે અને આથી કોષરસ સ્તરની અંદરની સપાટી ઉપર ધન વીજભારનું નિર્માણ થાય છે, જે અગાઉ વિશ્રામી સ્થિતિમાં ઋણ વીજભાર હતો. આથી આવા વીજભારના બદલાવાની ક્રિયાને વિધ્રુવીકરણ કહે છે.
અને આ ક્રિયાને સક્રિય વીજ સ્થિતિમાન કહે છે. આ પ્રક્રિયા અથવા તો આ સ્થિતિ સેકન્ડના એક લાખમાં ભાગ કરતા પણ ઓછા સમય માટે રહે છે અને ફરીથી પોતાની મૂળ અવસ્થા પ્રાપ્ત કરે છે. તો સક્રિય કલા વીજ સ્થિતિમાન સર્જાય છે જ્યારે તેને ઉત્તેજના મળે છે ત્યારે. આ ઉત્તેજના મુખ્યત્વે સ્પર્શ, વાસ, દબાણ, રાસાયણિક ફેરફાર વગેરેને કારણે થાય છે. હવે કોઈપણ પ્રકારની ઉત્તેજનાને કારણે ચેતાકોષના કોષરસ સ્તરમાં આવેલા સોડિયમ આયન માર્ગ ખુલે છે અને બહારની બાજુએથી સોડિયમ આયન કોષમાં અંદરની બાજુ પ્રવેશે છે અને આવી રીતે સોડિયમના પ્રવેશવાના કારણો છે સોડિયમનું કોષમાં ઓછું પ્રમાણ અથવા તો અલ્પ સાંદ્રતા અને ઋણ વીજભારિત પ્રોટીનની હાજરી. આમ સોડિયમનું પ્રમાણ કોષમાં એકાએક વધી જતા કોષની અથવા તો કોષરસ સ્તરની અંદરની બાજુએ ધન આયનનો સંચય થાય છે અને તે ધન વીજભારિત બને છે. આ પ્રક્રિયાને વિધ્રુવીકરણ કહે છે અને તેને સક્રિય કલા વીજ સ્થિતિમાન કહે છે કે જે સેકન્ડના એક લાખમાં ભાગ કરતા પણ ઓછા સમય માટે રહે છે, એટલે કે ખૂબ જ અલ્પ સમય માટે રહે છે અને ફરીથી તે પોતાની મૂળ અવસ્થા પ્રાપ્ત કરવા માટે સક્રિય બને છે. પુનઃ ધ્રુવીકરણ. પુનઃ ધ્રુવીકરણ સક્રિય કલા વીજ સ્થિતિમાન થયા બાદ તરત થાય છે. સક્રિય કલા વીજ સ્થિતિમાનની અવસ્થા જોઈએ તો સક્રિય કલાવીજ સ્થિતિમાન દરમિયાન કોષરસ સ્તરની અંદરની બાજુએ પણ ધન આયન હોય છે. આ ઉપરાંત સોડિયમનું પ્રમાણ પણ વધી જાય છે. તો પુનઃ ધ્રુવીકરણ કરવા માટે સૌ પ્રથમ તો સોડિયમ આયન માર્ગ બંધ થાય છે અને સાથે સાથે પોટેશિયમ આયન માર્ગ ખુલે છે. અને આ કારણે પોટેશિયમ કોષમાંથી કોષરસ સ્તર દ્વારા બહારની બાજુએ જાય છે. આ ક્રિયાને કારણે કોષમાં અંદરની બાજુએ પોટેશિયમ આયનનું પ્રમાણ ઘટે છે, જ્યારે બહારની બાજુએ પોટેશિયમ આયનનું પ્રમાણ વધે છે. આ અસંતુલન દૂર કરવા માટે સોડિયમ પોટેશિયમ પંપ કાર્યરત થાય છે. આ પંપ દ્વારા અંદર અથવા તો કોષની અંદર રહેલું સોડિયમનું વધુ આયન જવાબદાર છે. તેના કાર્ય માટે સોડિયમના બે આયન બહાર જાય છે અને તેની સાથે સાથે તે જ સમયે પોટેશિયમના ત્રણ આયન અંદર આવે છે. આમ ધીરે ધીરે અસમતોલન દૂર થાય છે અને કોષની અંદરની બાજુએ પોટેશિયમનું પ્રમાણ વધી જાય છે અને કોષની બહારની બાજુએ સોડિયમ આયનનું પ્રમાણ વધે છે અને ફરીથી કોષરસ સ્તરની અંદરની સપાટીએ ઋણ વીજભાર રચાય છે. આમ પુનઃ ધ્રુવીકરણ માટે પોટેશિયમ આયન માર્ગ અને સોડિયમ પોટેશિયમ પંપ જવાબદાર છે. ઉર્મી વેગનું વહન.
તો ઉર્મિવેગનું વહન એ ચેતાતંતુમાં એક જ દિશામાં આગળ થયા કરે છે. ઉર્મિવેગનું વહન ચેતાતંતુમાં એક જ દિશામાં આગળ થયા કરે છે અને આ વહન માટે જવાબદાર છે કલા વીજ સ્થિતિમાન નો તફાવત અને આયન માર્ગો. એટલે કે જ્યારે કલા વીજ સ્થિતિમાનમાં તફાવત પડે છે અથવા તો નજીકના પ્રદેશમાં કલા વીજ સ્થિતિમાન ઘટે છે, ત્યારે આપોઆપ આયન માર્ગો ખુલી જાય છે અને તેને કારણે ધ્રુવીકરણ અને પુનઃ ધ્રુવીકરણ ચાલ્યા કરે છે અને આ રીતે ઉર્મિવેગનું વહન થયા કરે છે. હવે આવા ઉર્મિવેગની અસર નબળી ન પડે તેને માટે તેની આસપાસ મજ્જાપડ હોય છે. આમ મજ્જાપડનું કાર્ય એ જ છે કે ઉર્મિવેગને આસપાસ પ્રસરી નબળો પડતો અટકાવવો એ જ મજ્જાપડનું કાર્ય છે. ઉર્મિવેગની ઝડપ ખૂબ જ હોય છે.
અને ઉર્મિવેગના વહનનો દર જોઈએ તો તે સો મીટર પર સેકન્ડનો છે, એટલે કે એક સેકન્ડમાં ઉર્મિવેગનું વહન સો મીટર થઈ શકે છે. આ ઉપરાંત પૃષ્ઠવંશી પ્રાણીઓમાં ઉર્મિવેગનું વહન આનાથી પણ વધુ ઝડપી છે, કારણ કે પૃષ્ઠવંશી પ્રાણીઓમાં ચેતાકોષોમાં રેનવિયરની ગાંઠ આવેલી છે. અગાઉ રચનામાં જોયું તેમ રેનવિયરની ગાંઠ એટલે કે મજ્જાપડ જ્યાં ન હોય તેવો ભાગ. તો પૃષ્ઠવંશી પ્રાણીઓમાં ઉર્મિવેગનું વહન એક રેનવિયરની ગાંઠથી બીજી રેનવિયરની ગાંઠ તરફ થાય છે. આવા વહનને કહેવામાં આવે છે કૂદકામય વહન. તો પૃષ્ઠવંશી પ્રાણીઓમાં કૂદકામય વહન થાય છે અને તે ખૂબ જ ઝડપી હોય છે.